Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો આજે આપણી ચેનલ ઉપર tata ace આવેલ છે મિત્રો. માત્ર 1,55,000ની જ કિંમતમાં tata ace વેચવાનું છે મિત્રો. ફૂલ જવાબદારી સાથે, ટીપટોપ કન્ડિશનમાં, કંપની કલર સાથે. વધુ વિગત આ ટાટા એસને આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ tata ace કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે ટાટા એસની મોડલની, તો 2011નું મોડલ છે, 12મો મહિનો, 2011નું એન્ડનું મોડલ છે. તમે આગળ વિડીયોમાં બુકમાં જોઈ શકો છો, 2011નું એન્ડનું મોડલ છે, ટુ ઓનરમાં tata ace car છે. તો મિત્રો, કારમાં તમને બધા ટાયર સાવ નવા જોવા મળશે અને ઠાઠું કમ્પ્લીટ જોવા મળશે. ક્યાંય પણ સડો તમને ટાટા એસમાં જોવા નહીં મળે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ tata ace છે. તો મિત્રો, આ ટાટા એસની કન્ડિશન સારી જોવા મળશે, ટાયર સારા જોવા મળશે અને એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટાટા એસની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે તેવું માલિકનું કહેવાનું છે. તો વાત કરીએ tata ace કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટાટા એસના માલિકની, તો માલિકનું નામ રાજેશ ભાઈ છે અને મિત્રો, રાજેશભાઈએ કિંમત ટાટા એસની રાખેલી છે 1,55,000 રૂપિયા માત્ર, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો રાજેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63520 36, સોરી, 35635. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે, 63520 35635 માલિકનો મોબાઈલ નંબર છે. 1,55,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે અને આ tata ace તમને જોવા મળશે, પ્રોપર બોટાદ શહેર જોવા મળશે. નામ રાજેશ ભાઈ. રાજેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ રાજેશભાઈનો નંબર આપેલો છે. tata ace ગાડી લેવા માટે વધુ માહિતી માટે રાજેશભાઈનો કોન્ટેક કરવો. જય વસરા.